હનુમાનજી મહારાજની ઉપાસના કરીએ તો શું પ્રાપ્ત થાય? તો હનુમાનજી મહારાજ ભક્તિ પ્રદાન કરાવનાર છે. કારણ જેમના મુખ ઉપર સદૈવ ભગવત નામ સ્મરણ રહેલું છે એ હનુમાનજી મહારાજ, એમની ઉપાસના કરવાથી પણ આપણને ભક્તિની પ્રાપ્તિ થાય છે. ભક્તિ પ્રદાન કરાવનાર તે હનુમાનજી મહારાજ છે. સુંદરકાંડ પાઠ આપણે બધાએ સાંભળ્યા છે, કરીએ છીએ, કરતા હોઈશું. અને રામાયણના સાત કાંડની અંદર વિશેષ મહત્વ આપ્યું છે, જેમાં કારણ મહત્વ એટલે વધારે છે, કારણ સુંદરકાંડની અંદર હનુમાનજી મહારાજને પ્રભુ શ્રી રામ અને સીતાજી બંનેનો સમાગમ થયો છે. બુદ્ધિના દાતા એ હનુમાનજી મહારાજ છે. હનુમાન ચાલીસાનો પાઠ કરીએ છીએ ને, નાસે રોગ હરે સબ પીરા, જપત નિરંતર હનુમંત બીરા. સંકટ તે હનુમાન છુડાવે, મન ક્રમ બચન ધ્યાન જો લાવે. સુંદરકાંડ પણ કે છે, બુદ્ધિ વિવેક વિજ્ઞાન નિધાના, કવન સો કાજ કઠિન જગ માહી, સો નહીં હોય તાત તુમ પાઈ. સુંદરકાંડની ચોપાઈ સમજાવે છે, સિદ્ધિ અને બુદ્ધિના દાતા એ હનુમાનજી મહારાજ.
નિત્ય એનું સ્મરણ કરવાથી ભયથી દૂર કરાવે છે, પ્રભુના સાનિધ્ય સુધી લઈ જાય છે અને ભક્તિ પ્રદાન કરાવે છે. એવા હનુમાનજી મહારાજની આજની એ ઉત્તમ દિવસ, પ્રાગટ્ય દિવસ અને વિશેષ શ્રીમદ ભાગવતના માધ્યમ દ્વારા ભક્તિના માર્ગમાં વાળવાનો, ભક્તિના માર્ગ પર ચાલવાનો પ્રયત્ન કરીએ છીએ. પરંતુ આજે આજનો જે દિવસ ઉત્તમ છે, તો હનુમાનજી મહારાજની પણ સાથે સાથે વંદના કરી અને શ્રીમદ ભાગવતના પ્રવાહમાં ધીરે ધીરે આગળ ચાલતા જઈએ. સુંદરકાંડ તો વિશેષ હનુમાનજી મહારાજની વંદના કરવા માટેનો એક આધાર છે જ, પરંતુ એક શ્લોકમાં હનુમાનજી મહારાજને યાદ કરી અને આજનો જે ઉત્તમ દિવસ છે એ હનુમાનજીની વંદનાની સાથે શ્રીમદ ભાગવતના પ્રવાહમાં સાથે જોડાઈએ. ત્યારે અતુલિત બલધામમ હેમશૈલાભદેહમ દનુજવન કૃશાનુમ જ્ઞાનિનામગ્રગણ્યમ સકલ ગુણ નિધાનમ વાનરાણામધીશમ રઘુપતિ પ્રિય ભક્તમ વાત જાતમ નમામિ. રઘુપતિ પ્રિય ભક્તમ વાત જાતમ નમામિ.